નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથીઓ છે તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીઓની અંદર જે ભાગ ત્રણની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર સોળ આપણને આપેલો છે, સંસદ અને કાયદો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં આપવામાં આવેલા દરેક ભાગના અને દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર સોળ, સંસદ અને કાયદો. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્ન માટે સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં જવાબ લખો. પહેલો સવાલ, તમારે દેશની સર્વોચ્ચ સંસ્થાની મુલાકાત લેવી છે તો તમે નીચેનામાંથી કોની મુલાકાત લેશો? તો જવાબ આવશે વિકલ્પ સી, સંસદ. બીજું, લોકસભાના સભ્યપદના ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયના હોવા જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ સી, પચીસ વર્ષ કે તેથી વધુ. ત્રીજું, ગામના પ્રથમ નાગરિક સરપંચ, દેશના પ્રથમ નાગરિક જવાબ આવશે રાષ્ટ્રપતિ. ચોથું, ભારતમાં કાયદો ઘડવાની પ્રક્રિયાઓ કયા દેશના સંસદના મોડલના આધારે વિકસાવી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, બ્રિટન. પાંચમું, આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, શ્રી પ્રતિભા પાટીલ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, સંસદના બંને ગૃહના સભ્યને સામાન્ય રીતે શું કહે છે? તો જવાબ આવશે એમપી એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ. રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને સોંપે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરાષ્ટ્રપતિ. આઠમું, સરકારનું કયું અંગ કાયદા ઘડવાનું કામ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ધારાસભા. નવમું, નીચેના પૈકી લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે વિકલ્પ શ્રી સી, શ્રી ગણેશ વાસુદેવ માવળંકર. દસમો સવાલ, લોકસભામાં કોને ઉદ્દેશીને પ્રશ્ન પૂછવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અધ્યક્ષ. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસ આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ જ ઉપયોગી થશે. અને હવે આ પીડીએફ જે છે ને એ મિત્રો તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ જે પીડીએફ છે તે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ પીડીએફ છે તેનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. પહેલું, આપણા દેશની સંસદ ખાલી જગ્યા શહેરમાં આવેલી છે, તો જવાબ આવશે દિલ્હી. બીજું, લોકસભામાં ગુજરાતને ખાલી જગ્યા બેઠકો ફાળવવામાં આવી છે, તો જવાબ આવશે છવ્વીસ. ત્રીજું, દેશનું ખાલી જગ્યા બંધારણ મુજબ સ્વતંત્રપણે કામ કરે છે, તો જવાબ આવશે ન્યાયતંત્ર. ચોથું, ભારતના સંસદના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે રાજ્યસભા. પાંચમું, સંસદના ખાલી જગ્યા ગૃહનું સંપૂર્ણ વિસર્જન થતું નથી, તો જવાબ આવશે કાયમી અથવા તો ઉપલા ગૃહનું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું, ભારતમાં સર્વોચ્ચ અદાલત એ ન્યાયતંત્રમાં સર્વોચ્ચ સંસ્થા છે, તો જવાબ આવશે સાચું. બીજું, રાજ્યસભાને કાઉન્સિલ ઓફ સ્ટેટ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, રાજ્યસભા એ કાયમી ગૃહ છે, તો સાચું. ચોથું, રાષ્ટ્રપતિ દસ વર્ષની મુદત માટે ચૂંટાય છે, તો જવાબ આવશે ખોટું. અને પાંચમું, લોકસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો. પહેલું, હું રાજ્યના બંધારણીય વડા છું, તો રાજ્યપાલ. બીજું, ગુજરાતમાં મારી બેઠકોની સંખ્યા એકસો બ્યાસી છે, તો વિધાનસભા. ત્રીજું, હું લોકસભાનું સંચાલન કરું છું, તો લોકસભાના અધ્યક્ષ. ચોથું, હું સ્વતંત્ર ભારતનો પ્રથમ વડાપ્રધાન છું, તો પંડિત જવાહરલાલ નહેરુ. પાંચમું, હું ગુજરાત રાજ્યનું પાટનગર છું, તો ગાંધીનગર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. એમાં પેલું સંસદનું નીચલું ગૃહ, તો એને જોડીશું વિકલ્પ સી લોકસભા સાથે. બીજું છે સંસદનું કાયમી ગૃહ, તો એને જોડીશું વિકલ્પ ઈ રાજ્યસભા સાથે. ત્રીજું, દેશના બંધારણીય વડા, તો એને જોડીશું વિકલ્પ બી રાષ્ટ્રપતિ સાથે. અને ચોથું, સંસદ સભ્ય, તો એને જોડીશું વિકલ્પ એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટા શબ્દ પર છેકો મારો. પહેલું, ભારત દેશની રાજ્યસભામાં કુલ બસો પચાસ કે ત્રણસો પચાસ સભ્યો છે, તો બસો પચાસ સભ્યો છે એટલે ત્રણસો પચાસ ઉપર છેકો. બીજું, પ્રધાનમંત્રી બનવા માટે ઓછામાં ઓછી વય પચીસ કે પાંત્રીસ વર્ષ હોવી જોઈએ, તો પચીસ હોવી જોઈએ એટલે પાંત્રીસ ઉપર છેકો. ત્રીજું, રાજ્યસભામાં રાષ્ટ્રપતિ બાર કે દસ સભ્યોની નિમણૂક કરે છે, તો બાર સભ્યોની નિમણૂક કરે છે એટલે દસ ઉપર છેકો. ચોથું, લોકસભાની ચૂંટણીમાં મતદાન પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિએ થાય છે, તો પ્રત્યક્ષ પદ્ધતિથી થાય છે એટલે પરોક્ષ ઉપર છેકો. પાંચમું, મંત્રીમંડળના સભ્યોની ઔપચારિક રીતે નિમણૂક રાષ્ટ્રપતિ કે વડાપ્રધાન કરે છે, તો રાષ્ટ્રપતિ કરે છે એટલે વડાપ્રધાન ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં પહેલું સ્પીકર, તો સ્પીકર એટલે લોકસભાના અધ્યક્ષ, જે ગૃહની બેઠકોનું સંચાલન કરી શિસ્ત જાળવે છે. તેઓ ગૃહની કાર્યવાહી સુચારુ રૂપે ચાલે તેની ખાતરી કરે છે. બીજું ખરડો. ખરડો એ કાયદો બનતા પહેલાંનો પ્રસ્તાવ છે, જે સંસદમાં રજૂ થઈને કાયદાનું સ્વરૂપ લે છે. સંસદના બંને ગૃહોની મંજૂરી અને રાષ્ટ્રપતિની સહી બાદ તે કાયદો બને છે. ત્યાર પછી ત્રીજું છે સંસદ. તો સંસદ એ આપણા દેશની કાયદો બનવા બનાવતી સર્વોચ્ચ સંસ્થા છે, જે રાષ્ટ્રપતિ અને બે ગૃહોથી બનેલી છે. તે દેશનું સંચાલન અને વ્યવસ્થાપન જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. પહેલું, સરકારના અંગો જણાવો. તો સરકારના અંગો ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર છે. બીજું, રાજ્યસભામાં ગુજરાતના ચાર સભ્યોના નામ લખો. તો રાજ્યસભામાં ગુજરાતના ચાર સભ્યોના નામ જોઈએ તો જસવંતસિંહ પરમાર, મયંકભાઈ નાયક, ગોવિંદભાઈ ધોળકિયા અને જયપ્રકાશ નડ્ડા. ત્રીજું, ભારતમાં સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા કોણ હોય છે? તો ઉત્તર, ભારતમાં સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા રાષ્ટ્રપ્રમુખ હોય છે. ચોથું, રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો કોણ બજાવે છે? તો ઉત્તર, રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો ઉપરાષ્ટ્રપતિ બજાવે છે. પાંચમું, ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ અને તેની અગાઉના કોઈ પણ એક રાષ્ટ્રપતિનું નામ લખો. તો ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને તેની અગાઉના રાષ્ટ્રપતિનું નામ ડૉક્ટર એ પી જે અબ્દુલ કલામ છે. છઠ્ઠું, રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, વર્ગીકરણ કરો. લોકસભા, રાજ્યસભા, સર્વોચ્ચ અદાલત, વડાપ્રધાન, ન્યાયાધીશ, વડી અદાલત, એટર્ની જનરલ, સ્પીકર અને મંત્રીમંડળ. એમાંથી સંસદમાં આવશે લોકસભા, મંત્રીમંડળ, રાજ્યસભા. હવે એટર્ની જનરલ જે છે ને એ સંસદમાં પણ આવશે ને ન્યાયતંત્રમાં આવશે, બંને જગ્યાએ આવશે, સ્પીકર અને વડાપ્રધાન. જ્યારે ન્યાયતંત્રમાં સર્વોચ્ચ અદાલત, વડી અદાલત, ન્યાયાધીશ અને એટર્ની જનરલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, કારણો આપો. એમાં પેલું, ભારતમાં સંસદ સર્વોપરી નથી પરંતુ બંધારણ સર્વોપરી છે. તો જુઓ ઉત્તર, કારણ કે ભારત એક સંવિધાનિક લોકશાહી ધરાવતો દેશ છે. દેશની દરેક સંસ્થા બંધારણ મુજબ કાર્ય કરે છે. સંસદ પણ બંધારણની મર્યાદામાં રહીને જ કાયદા બનાવી શકે છે. જો સંસદ કોઈ એવો કાયદો બનાવે જે બંધારણના મૂળ તત્વો વિરુદ્ધ હોય તો ન્યાયપાલિકા તેને અમાન્ય ઠેરવી શકે છે. તેથી ભારતમાં બંધારણ સર્વોચ્ચ સ્થાન ધરાવે છે. ત્યાર પછી બીજું, રાજ્યસભા એ કાયમી ગૃહ છે. તો રાજ્યસભાના દરેક સભ્યની મુદત છ વર્ષની છે. રાજ્યસભા કાયમી ગૃહ છે, તેનું ક્યારેય સંપૂર્ણ વિસર્જન થતું નથી, પરંતુ દર બે વર્ષને અંતે તેના સભ્યોની કુલ સંખ્યાના ત્રીજા ભાગના સભ્યો નિવૃત્ત થાય છે અને તેમની જગ્યાએ તેટલા જ બીજા નવા સભ્યો ચૂંટાય છે. ત્યાર પછી છે ભારતીય સંસદ દ્વિગૃહી છે. તો ભારતીય સંસદ બે ગૃહોની બનેલી છે. પહેલું નીચલું ગૃહ અને બીજું ઉપલું ગૃહ. નીચલું ગૃહ લોકસભાના નામે ઓળખાય છે. તે પ્રજા દ્વારા સીધે સીધા ચૂંટાયેલા પ્રતિનિધિઓનું બનેલું છે. ઉપલું ગૃહ રાજ્યસભાના નામે ઓળખાય છે. તે રાજ્યોનું પ્રતિનિધિત્વ કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચે નીચેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભારતનું જે સંસદ ગૃહ સંસદ ભવન છે તેનો ફોટો આપેલો છે. એના ઉપરથી પહેલો સવાલ કે આ ચિત્ર શાનું છે? તો આ ભારતનું સંસદ ભવન છે. આ ચિત્રમાં દર્શાવેલ સ્થળ ક્યાં આવેલું છે? તો આ ચિત્રમાં દર્શાવેલ સ્થળ દિલ્હીમાં આવેલું છે. આ ભવનમાં કેટલા ગૃહો છે? તો આ ભવનમાં બે ગૃહો છે, ઉપલું ગૃહ અને નીચલું ગૃહ. આ ભવનમાં ચૂંટાયેલ સભ્ય કયા નામે ઓળખાય છે? તો આ ભવનમાં ચૂંટાયેલ સભ્ય સંસદ સભ્યના નામે ઓળખાય છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય એ તો તમને મળી શકે છે સ્વ Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો.
હવે વોટ્સઅપ પર પણ પીડીએફ તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ જે પીડીએફ છે તેનો અભ્યાસ કરી શકો છો. તો જરૂરથી મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે તો ઉપયોગી થશે જ, પણ સાથે સાથે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર. નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ કે ચાર વાક્યમાં લખો. પહેલો સવાલ, ખરડો કાયદો ક્યારે બને છે? તો ઉત્તર, કોઈ પણ નવો કાયદો બનવાની શરૂઆત ખરડા તરીકે થાય છે. આ ખરડો સંસદના કોઈ પણ ગૃહમાં રજૂ થાય ત્યાં તેના પર ત્રણ વખત વાંચન અને ઝીણવટભરી ચર્ચા થાય છે. બંને ગૃહોની મંજૂરી મળ્યા પછી આ ખરડો રાષ્ટ્રપતિ પાસે મોકલવામાં આવે છે અને તેમની સહી થયા બાદ જ તે કાયદો બને છે. બીજું, તમે સંસદ સભ્ય હો તો તમારા વિસ્તારમાં કેવા કાર્યો કરશો? ઉત્તર, જો હું સંસદ સભ્ય હોઉં તો મારા વિસ્તારના લોકોની સમસ્યાઓ જેવી કે રસ્તા, પાણી અને શિક્ષણ અંગે સંસદમાં અવાજ ઉઠાવીશ. હું મારા વિસ્તારમાં આરોગ્ય કેન્દ્રો અને શાળાઓ જેવી સુવિધાઓ સુધારવા પ્રયત્ન કરીશ. યુવાનો માટે રોજગારીની તકો ઊભો ઊભી થાય તેવા પ્રોજેક્ટ્સ પર કામ કરીશ અને મારા વિસ્તારના વિકાસ માટે સરકારી યોજનાઓનો લાભ મળે તે સુનિશ્ચિત કરીશ. ત્રીજું, રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં સભ્યો તરીકે કયા કયા ક્ષેત્રની નિષ્ણાંત વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં જે બાર સભ્યોની નિમણૂક થાય છે તે એવા લોકો હોય છે કે જેમણે પોતાના ક્ષેત્રમાં ખૂબ જ સારું અને વિશિષ્ટ કામ કર્યું હોય. આ નિષ્ણાંતો મુખ્યત્વે સાહિત્ય, વિજ્ઞાન, રમતગમત, કલા અને સામાજિક સેવા જેવા ક્ષેત્રોમાંથી આવે છે. ત્યાર પછી છે વિશેષ પ્રવૃત્તિ. પુસ્તકાલય અથવા તો અન્ય સંદર્ભ સાહિત્યના આધારે ગુજરાત વિધાનસભા વિશેની વિગતો લખો. જેમ આપણા દેશને ચલાવવા માટે સંસદ છે, તેમ આપણા ગુજરાત રાજ્યને ચલાવવા માટે ગુજરાત વિધાનસભા છે. વિધાનસભા એ રાજ્યના કાયદા ઘડવાનું મુખ્ય ગૃહ છે. ગુજરાત વિધાનસભા ભવન, તો ગુજરાત વિધાનસભા ભવન ગાંધીનગરમાં આવેલું છે. તેનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન રાખવામાં આવ્યું છે. આ ભવન ખૂબ જ ભવ્ય અને આધુનિક છે. વિધાનસભાની રચના જોઈએ તો વિધાનસભાના સભ્યને ધારાસભ્ય કહેવામાં આવે છે. તેમની ચૂંટણી રાજ્યના લોકો દ્વારા સીધા મતદાનથી થાય છે. સભ્ય સંખ્યા જોઈએ તો ગુજરાત વિધાનસભામાં કુલ એકસો ને બ્યાસી સભ્યો છે. લાયકાત, ધારાસભ્ય બનવા માટે નીચે મુજબની લાયકાત હોવી જરૂરી છે. ભારતનો નાગરિક હોવો જોઈએ, ઉંમર ઓછામાં ઓછી પચીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, અસ્થિર મગજનો, નાદાર કે ગુનેગાર ન હોવો જોઈએ, જે તે રાજ્યના મતદાર મંડળમાં નોંધાયેલો હોવો જોઈએ. મુદ્દત, વિધાનસભાની મુદત સામાન્ય રીતે પાંચ વર્ષની હોય છે, જો કે ખાસ સંજોગોમાં રાજ્યપાલ આ મુદત પહેલાં પણ વિધાનસભાને બરખાસ્ત કરી શકે છે. હવે વિધાનસભાના કાર્યો, ત્યાર પછી અધ્યક્ષ અને જાણવા જેવું આપણને આપેલું છે. અને અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના સામાજિક વિજ્ઞાન વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન માટે ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.